સદગુરુ મહારાજ. આપણે આ ઉપદેશ લેવી, આધ્યાત્મિક જ્ઞાન કહેવાય, આ અદ્વૈત જ્ઞાન છે. તો કહે છે કે આપણે ઈશ્વરને ઓળખવા, આત્માને ઓળખવા આપણે આ ઉપદેશ લેવો જોઈએ, બરોબર ને? નકર તો આપણે આ ભગવાનના ફોટાની પૂજા કરતા, આપણે મૂર્તિઓની પૂજા કરતા, મંદિરે જતા, પણ અહીંયા થોડોક સંતોએ ઠપકો આપ્યો કે આ હુવારેલા હવળા નહીં, બેઠા બોલે નહીં, ઊભા ન કે આય, દાસ કબીર સત કહે કિસી કો લાગુ પાય. હવે જો આ એક કાંઈ જવાબ દેતા તો નથી, કબરું હુવાઈ જ દીધા એ કાંઈ હવળતા નથી, આ મંદિરમાં બેહાડી દીધા એ કાંઈ બોલતા નથી, કોઈ ઊભા છે એ નથી કહેતા કે આય બટા બે. એટલે આને આપણે ભગવાન માન્યો હતો આજ દી સુધી. તો કે આ જ્ઞાન નતું ને, એટલે આપણે એને ભગવાન માનવા જોવા. આપણા ગઢિયાએ આપણને એ પકડાયું, ગઢિયા ખબર નથી, પકડ્યો એટલે પકડ્યો.
પકડાયું એટલે પકડ્યું
અને આપણા ગઢિયાને તે મૂળ તો આ લોકોએ જ પકડાયું હતું, જેને એમાંથી કઈક કમાણી કરવી છે, કઈક એમાંથી લેવું છે. એટલે આપણા ગઢિયાને એ જ સંસ્કાર હતા એ વખતમાં. એટલે હવે આપણે હવે તો ઉપદેશ લીધો, બરોબર ને? તો આપણે આપણે રીતે ઈશ્વર ઓળખ્યો, આત્મા ઓળખ્યો, આપણે એ ભગવાનને જોયો, હાસા ભગવાનને આપણે જોયો કે હતો એ ખોયો. આ તમે જ્ઞાન લીધું છે એટલે તમને કોઈ આમ આત્માનો આભાસ થાય છે કે આત્મા કેવો હોય, શું હોય, કેવો કાંઈ? નકામ પ્રશ્ન શિષ્ય ગુરુને પૂછી દેખે કે ભાઈ મને આ અહીંયા નીચે નથી થતો. જો આપણે વશિષ્ઠ રામાયણ છે, એમાં રામને જે જે નથી સમજાણું એ પ્રશ્ન કરે, વશિષ્ઠ મહારાજ એમને જવાબ
જવાબ આપે.
એટલે આ ગુરુ શિષ્યનો સ્વાદ, એ સ્વાદ આપણને જેમ તેમ નક્કી થઈ જાય જેમ છે એમ, પછી અહીંયા ગુરુ શિષ્ય રહ્યા નહીં, પછી કોઈ પ્રશ્ન પૂછવાનો રહ્યા નહીં. આપણને આપણા મૂળ સ્વરૂપનું ભાન આવી જાય ને પછી બધા પ્રશ્ન બંધ થાય. ત્યાં સુધી ત્યાં રહેવાનું. અને જે કાંઈ આ દેખાય છે સવા ભગતની વાણી આપણે નથી કે દેખાય એ અદ્રશ્ય થાય છે, ગેપ થાય છે ગુજરાતી મેળો. આ સપના સુખમાં કા મોત બગાડ મૂરખ તેરો. આ બધું સપનાનું સુખ છે, આમાં તારું મોત શું લેવા બગાડે છે? તો હવે આપણે આત્મજ્ઞાન લીધો છે, પછી આપણને કાંઈક એનો અનુભવ તો થાય કે ન થાય, હું એમ કહું કંઈક આત્માનો અનુભવ થવો જોવે આપણને.
અને નરસિંહ મહેતાએ એવું કીધું, આત્મા તત્વ ચીનો નહીં, સાધના સર્વે જૂઠી.
સર્વે જૂઠી, હા.
જ્યાં સુધી આત્મા ન ઓળખાણો હોય ત્યાં જે તમે કરો એ બધું ખોટું. જપ કરો, તપ કરો, તીરથ કરો, યજ્ઞ કરો, એથી કરીને શું થયું કે આ બધું કરવા જ કાંઈ થાય નહીં.
તો બધું ખોટું, હા. થાય નહીં.
તો પહેલા આપણે આત્માને ઓળખવો જોવે. હવે એવો તમે જ્ઞાન લીધું છે, કોઈ તમને એવી ઓળખાણ થઈ છે? આ ઉગમ ફોજનો મોટો પરિવાર છે, બરોબર? આપણે ભલે હા કોઈ ગુરુ દાદા શિષ્ય હોય તો આપણે ગુરુ ન પૂછી શકીએ, પણ આપણે ગુરુ ભાઈઓને જ પૂછી શકીએ ને.
હમ
અવારનવાર આપણે ભેગા થવી છીએ કે ભાઈ આપણે આ લીધું શું, કાંઈનું આપણને ખબર પડે હોય તો એમ તો કહેવાય ને કે ભાઈ આપણે આ શું લીધું, આ ઉપદેશ લીધો ગુરુ ઉપદેશ, એમાં શું આપણને સમજાણું, મને કાંઈ નક્કી નથી થયું એવું પૂછી દેખાય ને એમ હું કહું. તમે કાંઈ કોઈકને પૂછો છો પૂછતાય નથી કે હાલો હાલો હવાય તે હિલોળો, એમ આપણને કાંઈક જ્ઞાન થયું હોય તો આપણે ગુરુ ભાઈઓને પૂછી શકાય. જે જેનું જ્ઞાન થયું હોય એને આપણે પૂછી શકાય, બીજા નહીં. પણ આપણા ગુરુ ભાઈઓ તો આપણને ક્યાં ને આ નાતો આપણો જે છે ને એ અંતરનો નાતો છે. આ કોઈ ઓલા અર્જુન ગોળે હકપણ આડા આવે, હકપણ શું કયા આડા આવે, કાકા મામા ભા ને આ બધા હગા દાદા, આ એના હક પણ અહીંયા આડા આવ્યા હતા.
હમ એ બધા, હા, એ
તો ઓલો કે ત્યાં સુધી જ્ઞાન થાય નહીં, હક પણ આડા આવે ત્યાં સુધી જ્ઞાન થાય નહીં.
ત્યાં સુધી ન થાય,
આ અહીંયા તારા મામા ને માસી ને ભાત દેખાય એટલે તને કોઈ દી આત્મા નહીં દેખાય, આત્મા ઓળખાય છે નહીં, બરોબર ને?
દેખાય.
આવડા દેખાય તો જ નહીં, આ નહીં આત્મા ઓળખાય. એટલે કૃષ્ણ કે તું આ બધું ભૂલી જા. જો એના હથિયાર મૂકી દીધા હતા પણ ઉપરાયા હથિયાર, કૃષ્ણ એ ઉપરાયા, અર્જુન મૂકી દીધા. શું કે ના હક પણ આડા આવતા. એમ આપણને આ હક પણ આડા આવશે ત્યાં સુધી આપણને આ જ્ઞાન થાય એવું નથી, બરોબર ને? ભલે આપણા હગાવાલા છે એ જ લેવાના જ છે, હા, એના કઈ આપણે થોડાક મારી નાખવાના છે.
એ તો રાખવું પડે ને, એ તો સંસારમાં રહેવાનું હોય તો બધું કરવું પડે.
અર્જુને એનો વધ કરાવી નાખ્યો, એની આગળ લોહીની નદીઓ કે વ્યવહાર નાખી તો એ જ્ઞાન નતું.
હા
એનો પુરાવો મળે છે કે એને હિમાલયમાં હાથ ગાળવા જવું જોઈએ.
હા
અર્જુનને કોઈ જ્ઞાન નથી થયું, આ અદ્વૈત જ્ઞાન. એને તો આ ભૂકા બોલાવી દીધા, લોહીની નદીઓ વ્યવહાર દીધી, તો આવું કોઈ જ્ઞાન નથી. આપણું જ્ઞાન કેવું છે? અહિંસા પરમો ધર્મ, કોઈની હિંસા ન કરવી, એ આપણું જ્ઞાન છે.
હા,
તો અત્યારે આ દુકાનો માંડીને બેઠા હું હિંસા જ કરે, શું કરે?
હિંસા જ છે. હા, એમાં તો અત્યારે આ ગાંધીજી મહાત્મા પાસે એ જ હતું જ્ઞાન.
હિંસા નથી. હા, હિંસા પરમો ધર્મ હતો, કોઈની હિંસા ન બુદ્ધ ભગવાન જ આ બુદ્ધ ભગવાન જ જેમ છે એમ બહાર પાડ્યું છે, બરોબર?
બુદ્ધ ભગવાન પાસે હતું. એવડું જ હતું.
કે ભાઈ હિંસા પરમો ધર્મ. તો અત્યારે આ મજૂર કદાચ હાલો આપણે કોક એવો સાખડે શિષ્ય આમ આવે કે હા બે માણસ મજૂર કે 500 રૂપિયા લાવતા હોય, એમાં બે ત્રણ એના છોકરા હોય, બરોબર? એ 500 નો 5 જણા સમાવેશ કરવાનો 500માં. હવે એમાં કદાચ એના દક્ષિણા દેવાય ના આવે, એટલે ભાઈ શું બને? તો જયારે ભગવાન લક્ષ્મીનો વાત થયો ને કે ઓલા કે મારો ભગત કમ્પ્લેટ, લક્ષ્મી કે મારા ભગતજીની વાત ન થાય, એટલે બેન પરીક્ષા કરવા જ્યાં જાય છે તેથી ક્યાં છે કે લક્ષ્મીજી એમના ભગતને અહીંયા લઈ ગયા, એટલે એ તો 8 વાગ્યું તો વાળો કીધું હોય ગયેલા, વારા ઢાળવા માંડ્યા. તો ઉપાધિ કાંઈ હતી નહીં લક્ષ્મી ભગતના. લક્ષ્મી પુષ્કળ હતી, એને લક્ષ્મીના ભગત કહેવાય. લક્ષ્મી જે ભેગી કરે છે એને લક્ષ્મીના ભગત કહેવાય છે. એને ભજન કરવાનું ન હોય, એને લક્ષ્મીના ભગતને જ ભેગું કરવાનું હોય, આને લક્ષ્મીના ભગત કહેવાય. એટલે આંકલો માર્યો, ખખડાયું ડેલું, એટલે કોણ અત્યારે કે હુવા દેતા નથી કે આ આયા રાતે તો હુવા દો કે દિયા ઠીક છે કે ભગવાન હસે છે. અરે કે હું લક્ષ્મી છું. હા બાપા હા લ્યો, મને મેં ઓળખ્યા નતા. જ્યાં લક્ષ્મી હોય એટલે અહીંયા પછી આમ જો તરત ઝૂકી જ જાય. એટલે આવો આવો બાપા, એટલે જમવાનું તૈયાર કરો, એ સપન ભોગ તૈયાર થઈ જાય. લક્ષ્મીના ભગતને ક્યાંય લેવા જવાનું ન હોય. સપન ભોગ તૈયાર થઈ ગયા અને જમણવાર કરાયા અને એ ઢોલિયા ને ઢાળીને હોવારી દીધા. હવે ઊભા થયા કે લક્ષ્મીજી હાલો તમારા ભગત પાસે જાવો, અને બે ઉપડ્યા. હવે ભગવાનના ભગત તો શું, એને ભેગું કરવાનું તો હોય નહીં, એને ભજન કરવાનું. એટલે એને ભાઈ નાણું જ ન હોય, લક્ષ્મી જ ન હોય, એને ભજન કરવું. અને પૂગ્યા હતા તો ભારા કાપવા વીએ જેલા પાડોશીને પૂછે છે કે ભગત કે એ તો એમને નિત્ય ભારા કાપીને લાવી અને ભજન કરીને જમીન, એ એમનું કાર્ય. એ કાલનું વિચારતા જ નહીં. લક્ષ્મીજી હાલો વાંહે જવું છું, હમણાં આવશે ભગવાન રીઝાવ, હમણાં આવશે. ના ના હાલો હાલો. અને જ્યાં આને કહેવાય છે ભારા બાંધીને તૈયાર કમ્પ્લીટ કરીને ઘીરે આવે ને તૈયારી ના પૂગ્યા એટલે દોટ મૂકી હો. ભગતના ભગતાણી અહીંયા ને એ પગમાં પડી ગયા. સારું તમે આજ માતાજીના લાયા, લક્ષ્મીજીના લાયા, સારું કર્યું.
અને ક્યાં છે કે મોય લક્ષ્મીજી વાંહે ભગવાન ને એની વાંહે ભગત ને એની વાંહે ભગતાણી ભારા બે વાંહે ઉપાડે ને હાલ્યા આવે. લક્ષ્મીજીને એમ થયું કે લાય આને કંઈક લાલચ આપું, અને કહેવાય છે કે હોનાની ઈંટ મૂકી દીધી કેળા વસાળે. ભગવાન તેરીને હાલી જાય, મુસ્કુરાય છે. તઈ ભગતને નજરે સીડ્યું એટલે કે એ સાંભળ્યું કે હું કે આ કોઈ કે પથ્થો વસાળા મૂક્યો કેળેમાં તને ઠેસ આવે નહીં, પડી જઈશ કે. એ હા કે ભાડ્યો બે તરીને વી આવે. લક્ષ્મીજી કે હા આમ નહીં લાગ ફાવા દે. નવશેરો હાથ ઝાડવે ટીંગાડી દીધો મોઢા રે ભટકાય એમ. અને ભલે પાછા ભગત અહીંયા આવ્યા હતા કે સાંભળ્યું કે હે કે કોઈ કે ગાળિયો નાખ્યો, હરક ગાળિયો છે, ધ્યાન રાખજે, જો આવી ગયો તો આમાં છૂટાતું નથી. પી જેને જેને આ ગાળિયા આવી ગયા છે એ છૂટ્યા નથી કે. એ ભાળ્યો કે બે તેરીને વી આવે છે. ઘીરે આવીને ભગવાનને કે બેહો શાંતિ કરી, રસોઈ તૈયાર થાય. આ તરત ભારા વેચીને અને બે જણાને જમવાનું આવતું, બેનું ભોજન તૈયાર થઈ જાય અને એ બે થાળ પીરસાય.
સારામાં બેઠા હતા.
એ લક્ષ્મીજી બોલે કે તમે કે અમારા બાપા ઉપવાસ છે. ભલે બીજા દી ભાવથી રોક્યા હો, આનંદથી ભગવાન તમે રોકાઓ. બીજા દી ભારા વેસાણા બેને ભોજન તૈયાર થયું, જમવા બે દીધા કે તમારે બાપા અમારે ઉપવાસ છે. તઈ લક્ષ્મીજી કે આ તમારે પણ કેટલા દીનો ઉપવાસ?
ભગવાન કીધું
ભગવાનથી ન રહેવાનું કે આપણે રોકાવીને ત્યાં સુધી એના ઉપવાસ છે.
ઉપવાસ છે.
હવે આ જેને ભક્તિ કરવી છે એના ભાવ તો તમે જોવો. એ કે આજનું મળે છે ને એમાં એના સંતોષ છે, કાલની એનો ઉપાધિ ન હોય, અને સંતોષ છે એમાં શાંતિ છે.
એ કે છે ને ભગત
હવે શું કે
કે પરમાત્મા મળે ને ભગવાન મળે ને ભગવાન હારે કે લક્ષ્મીજી આવે જ તે એને ગોતવા ન જવાનું હોય.
હા, પણ ભગવાનને લાવવા હોય તો અત્યારના ભક્તોને ભગવાનનું કામ નહીં, લક્ષ્મીનું કામ છે. અત્યારે ભગવાનનું કઈ કામ ના ના ના
હા, પણ હવે ભગવાનની ભક્તિ કરતો હોય ને એને હારે હોય માતાજી તો કેમ કરવાનું?
અત્યારે ભગવાનની ભક્તિ નથી કરતા, અત્યારે લક્ષ્મીની જ ભક્તિ કરે છે. એમને ભજન કરવાનું ન હોય, એમને ભેગું કરવાનું હોય, એટલે ભક્તિ લક્ષ્મીની જ કરે.
મારે એમ ક્યાં ભગવાનની ભક્તિ કરે એટલે માતાજી હારે તો આવે ને.
પણ ભગવાન આવે તો ડાયરેક્ટ આવે તો એમ ના, પણ ભગવાન આવે, ભગવાન લાવવા હોય તો ઓલી પરીક્ષા કરવા લઈ જાય કે હાલ મારો ભગત જોવો હોય એ હાટું લઈ જાય.
તો ભગવાન આયા હોય તો જ આવે ને બધું.
ના ઓલાને કઈ ભગવાનનું કામ જ નતું, એને લક્ષ્મીનું કામ હતું.
એટલે નકર તો કહે છે કે જો ભગવાનની ભક્તિ કરો ને તો ભગવાન આ લક્ષ્મી આવે જ તે કે.
હા, આવે આવે.
એ આવે જ તે, એને આમંત્રણ દેવાનું લક્ષ્મી ન હોય, ભગવાનને દો એટલે એ આજે જ આવે કે.
એ નાતે જ નહીં આવે. હા,
પણ આપણે તો લક્ષ્મીનું કામ છે ને, એટલે આપણે ભગવાનનું શું કામ? લક્ષ્મી જ જોવે, રૂપિયા વિના ક્યાં નથી હાલતું, ભગવાન વિના જ હાલે. પગા હા મોટરસાયકલનું ટાયર જાય ને તો તરત લક્ષ્મી જોવે, એટલે એનું કામ. તો કે અત્યારે
એ તો ભગવાનની ભક્તિ કરતો હોય તો ટાયર એ નખાઈ જાય છે.
બધું નખાઈ જાય, પણ ભક્તિ કરતો હોય તો ને.
તો તેને નખતો અહીંયા કોણ આવે?
લક્ષ્મીની ભક્તિ કરે ભગવાનનું શું કામ છે? પૈસા હોય એમ હું કહું. અત્યારે પૈસા વિના આશ્રમ થાય? પૈસા વિના લાખોના મંદિર બંધાય? હવે ટકના ભાડા વેચતો હોય એ શું કરે? ચાલો એમને ભાડા વેચતો હોય એના મંદિર થાય, એના આશ્રમ થાય કરવો હોય, એના હદા બધા ઘણું ખોલવું, પણ એ શું ખોલે?
તો એનું ભજન કરે છે એટલે એનું
ભાડા વેચતો એ શું ખોલે એમ હું કહું. એ કઠિયારો હતો, ભાડા વેચીને ખાતો, સત્યનારાયણ ભગવાનની કથા હાલતી, અને કે એને મનમાં વિચાર કર્યો કે મારે આ સત્યનારાયણનું વ્રત કરવું, ત્યાં ભાડાની બમણી કિંમત આવી.
હા.
મનમાં સંકલ્પ કર્યો ને ત્યાં બમણી કિંમત આવી જાય. હવે એ કઠિયારો કયા ગામનો હતો, તો એનું નામ હતું, એ કાંઈ આવે નહીં.
રોહિદાસ બાપા કે થઈ ગયા ને
હા,
એ કે એમને કે પારસમણી આપ્યો,
કોને
ભગવાન આયા એમ ઘીરે.
પારસમણી આપ્યો એમ?
હા, એ કે પારસમણી આપ્યો ને
હા હા
તો કે હાલે કે તું લુલા લંગડા પાંગળા હોય ને એને કે જમાડજે ને એને કે હાસવજે તું, અને કે આ આની થઈને તારે કે બધું બનશે કે.
હા,
રોહિદાસ બાપાને કીધું.
હા
રોહિદાસ બાપા કે પણ કે તમે પરમાત્મા જો મન મળ્યા હોય તો માર પારસમણીને શું કરવું?
હા, શું કરવો છે મારે?
મારે ને પારસમણીને કઈ લેના દેના, મારને જ લેવો.
હા,
તો ભગવાન તોય કે હું જ ક્યાંય મેકતો જઈશ, તાર કરવું એમ કરજે.
બરોબર
પણ તોય એના ઝૂંપડામાંથી અડ્યા નતા પારસમણી, કઈ કઈ ન કર્યું, એનું ઝૂંપડું રાખ્યું.
બરોબર,
અને તોય એને પરમાત્મા હારે ધ્યાન હતી એને. ઈ કે ભગવાન મળ્યા પછી કે એનું શું માર કામ છે? તો એને રડી ગયું.
ભગવાન મળી જાત.
હા, ભગવાન મળે
રડી ગયો, આપણું રડી જાય તમને.
આપણે તો રડી જ જાય છે ને,
પણ તમને ભગવાન મળ્યો ક્યારે?
રૂબરૂ જ મળે છે ને,
કયો રૂપ રૂપ મળે
અમને તો રૂબરૂ મળે છે.
એમ?
હે? હા, રોજ ભટકાય હો ભગવાન.
એ નહીં ભટકાય. ઓલો તો પગ કે જરાય શેટો ખ હતો નહીં, હું એ ભગવાનની વાત કરું કે મારો વાલો નથી જરા વેગળો રે, વળે જુઓ તો ખબર્યું થાય.
હા હા, પણ એ નો જ ખાય ને, વેગળો જરાય નહીં.
એ વાલાની વાતો કરી છે.
ઈ કે ઈ
હવે તમે શું ભલા માણસો વાત કરો છો કે ભગવાન આવ્યા અને પારસમણી આપી.
હા
ઓલે પરબે જાવ તમને નક્કી થાય, ઢોકળા લાવીને રક્ત પિત્યાની સેવા કરી હતી. ત્યાં કોઈ ભગવાન આવ્યો નતો. એ જાતે મહેનત કરી અને જમાડેલા છે, રક્તપિત્યાની સેવા કરેલી છે. અને એ આણે વળતા જાતા હોય અને એવી દીકરીઓ જો અહીંયા રોકાઈ જતા હોય, એને કોઈ દી સંસાર સુખ માણ્યો નથી અને અહીંયા રોકાઈ જાય, એને કેટલી આશા લઈને આણે જાતી હોય. અને જો એવા માતાજીઓ જો રોકાઈ જતા હોય પરબે, તો એનું અત્યારે એ નામ બોલાય, એના આપણે ગુણ ગાવી છીએ. આ જો અહીંયા તમે વીરપુર જાઓ, વીરબાઈ માની ઘંટે પડે, એ કઈ જોવા નહીં મેલી, એ દવાઈ દવાઈને રાતે ખવાતા.
હા
અત્યારે વળે જોળાઈને દંડો મૂકી દીધો ભગવાને, આ જોળાઈને દંડો પૂરું કરતો વાત ન કરશો, બિચારા મહેનત કરી, એનો કઈ જોળાઈને દંડાની વાતો ન આવે ત્યાં. જેને જાતે જેની આ જાત બાળી અને અમરો રોટલો અન્નદાન આપેલા છે એની વાતો છે. જેના ભોજલરામ ગુરુ હોય એને કઈ થોડુંક એવા જોળાઈને દંડાનો હોય અને કઈ એવા ભગવાનનું ન હોય કે બાયડું માગીને લઈ જાય, એવા ભગવાનનું ક્યાંય હોય નહીં. આ તો કે પારખું કર્યું હતું, અત્યારે આવે ને પારખું કરવા દંડા ખાય ભગવાન. અત્યારે કરે કોકનું પારખું કે હું માંસ ખાઉં છું, અમે અઘોરી સંતો છીએ, એટલે ભાઠા ખાય. પણ તમે બિચારી આ ભોળે પબ્લિક અને કે આ રીતે ભગવાન આવે, આ રીતે આમ કરે.
એ તો એમાં કીધું જ છે ને કે મરવું પણ માગવું નહીં તે ખુદા.
શું હા, નાજીર ને વાણે.
નાજીર નું વાણી.
હા, માગો એટલે
મરવું પણ કે માગવું નહીં ખુદા.
એ કે એ નાજીરની વાણી છે કે જો માગું તો તું દૂર નથી, પણ તું દે ને એ મને મંજૂર નથી.
હા હા, દૂર નથી એમ.
કે આવી સંતોની વાતો પડે છે, જે શું આપણે વાતો કરવી.
મંજૂર નથી,
નાજીર આ કહી ગયો છે, જો માગો ને તો કે તું દૂર નથી, પણ તું દે એ મને મંજૂર નથી.
મંજૂર નથી. હા, હું માગું ને તું દે મને મંજૂર નથી.
પોતાને એ મને કે મંજૂર નથી. કે આવી તો આપણે વાતો કે આપણે આ અહીંયા પોરબંદરમાં સુદામો, જેનો ભાઈબંધ કેવો દ્વારકા હોનાની નગરીનો રાજા, પણ એની ઘરવાળાને કે હું માગીશ નહીં હો, તું ક્યાં એટલે જઉં ખરો, પણ હું માગીશ નહીં કે, હા હું મરું પણ માગીશ નહીં કે.
માગીશ
એટલે કે રાવ ને પણ એ તમારો આ દેદાર જોઈને આપશે.
નહીં.
એ કે પણ માગ્યા વિના માય નો પીર હે, અને રવા દે ને કે તો કે ના જાઓ. તો કે હું લઈ જાઉં મળવા તો મારે કંઈક લઈ જવું જોવે, એમના આમ ખાલી હાથે ન જવાય.
મારાથી નાના છે.
હવે અહીંયા ઘીરે છોકરા ભૂખ્યા ટળવળે, તો એ પોટલીમાં જેટલા તાંદુલ હતા ચોખા લઈને જ્યાં કે, અને પછી તો એ બધો ધામધૂમ જોયું ને પોટલી કે મીડ્યા હંગરવા અને ભગવાન મીડ્યા આંસકવા, અને પોટલી આંચકીને જયારે કે બે બોકડા માર્યા ને કે આ રવા દો હવે અમને કાંઈક અમારા હાટો રવા દો કે છે. એટલે એમ કીધું કે બે ભાગનું તો આપી દીધું, પણ કે હવે રવા દો આ બધું આપી દીશે. બે ત્રણ મોઠે ખાઈ દેતા કે રોકી દીધા. આ વસ્તુ આપણે સમજવાની છે. આ ત્રિકુટીની વાત કરી છે, ત્રિકુટીયા તાળે પડી જવી જોવે. આ જ્ઞાનની વાત છે. ત્રણે તાર ભેગા થઈ જાય છે, પછી ત્રણેયનો એક તાર બંધાઈ જાય છે. જીવનના સુર ચાલે છે. એક છે તારા દિલમાં, આવો એક સુર બંધાઈ જાય જ્યારે એને ફોજય ન રહે, એના સંપ્રદાય ન રહે, એના ગુરુ ન રહે, એને કોઈ શિષ્ય એવું રહે નહીં.
એક તાર દિલમાં શીશે ન રહે
એને અદ્વૈત જ્ઞાન કહેવાય. અહીંયા તો આપણે આમાંથી તો જાગ્યા નથી, હવે આપણે ક્યાંથી આગળ હાલશો? પછી તો ઘણીના બળદ જેવી દિશા થાય.
જેવું થાય.
આખી જિંદગી ફર્યા રાખવાનું અને કાંઈ અંતર કપાય નહીં, તો શું આપણે જ્ઞાન લીધું કહેવાય? હવે આ વાત તમે અત્યારે લાયક દાસી જીવનને તો કે પારસમણી,
સાચી જીવન, સાચી જીવન નહીં,
તો
રોહિદાસ બાપાનું
રોહિદાસ બાપાના પારસમણી કે આપી.
રોહિદાસ બાપાનો.
લ્યો જોવો, પણ કે સંતો જાતા જ કે હોપારી આપી કા જો સાક્ષાત હાથ લાંબો કરે ને તો જ આપજો કે આ હોપારી, કે હોપારી સુંદરી કે આપી દીધું.
આપજો.
હવે અહીંયા કે ઓલા નહીં કીધું કે ભાઈ આ રોહિદાસે તમને મોકલ્યો આ હોપારી સુંદરી, તો કે છે આમ હાથ નીકળ્યો બારો એ પાણીમાંથી અને કહે છે કે હોપારીને સુંદરી લઈ લીધું, શ્રીફળ સુંદરી હોય તો જે હોય લઈ લીધું અને આમ કંકણ આપ્યું કે હાલ્યો એમને આપી દીજો આ પરમાં.
હા હા, હાથમાં ઓળખાય.
હવે આ ભસ્મ કંકણની વાત તો આપણે ઠેઠ શિવજી વખતથી સાંભળવી કે જેને ભસ્મ કંકણ જેના હાથમાં આવી ગયો ને એ કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર બધું એને બળી જાય.
હા,
વાત ક્યાંય છે ને દાબે છે ક્યાંય, એટલે માણસ એમાં ભરમાઈ ગયા છે. એટલે એમાં ભરમાઈ જાય છે એટલે એમ છે કે હવે આપણે છે ને બાપા ક્યારેક ચમત્કાર આવો આપી દે ને તો આપણે પછી આપણું હાલે હમણાં. આ આચાર્ય તો કોઈ ઉઘાડ કરતું નથી કે કદાચ આપણને સાદર મળી જાય. અત્યારે ભસ્મ કંકણની નહીં જરૂર, સાદર મળી જાય સાવી, આની સાવી છે ને સાવી સાવી તો નકા જ્ઞાન ને તાળું ખોલવાની, જ્ઞાનના તાળા ખોલવાની સાવી. પણ અત્યારે તો એ સાવીને ફેરવી નાખીએ. એ સાવી એક કપટની સાવી થઈ જાય, પાખંડની સાવી થઈ જાય કે આની વાટ જ માણસ અત્યારે તાકી રહ્યો છે. એટલે કોઈ કહેતો નહીં, સમજાણું હોય તો નથી કહેતો કે બાપા હવે તમે અમને સ્વરૂપે એક કરી દીધા, હવે કોને મારે દક્ષિણા દેવી ને કોની મારી પૂજા કરવી? આ કિરિયા કાંડમાંથી તો તમે અમને બાપા બહાર કાઢ્યા છે, અને બહાર કાઢ્યા છતાંય હવે તમારે કોઈ મેળે સામે નથી ધ્યાન રાખવાની, નકર મેળો થાય છે. અંતિમ છે અહીંયા વાસ્યા અને સુતા અહીંયા મુકામ થાય.
હરી હરી
આવી વાતો હાલતી ને આપણે મેળો નીકળતા અહીંયા ધ્યાન. હવે આમાં આપણને જ્ઞાન થાય ન થાય? આપણે અહીંયા ઉપદેશ હાલતો હોય અને આપણું મન આપણે વાણીમાં હોય, ત્યાંથી ઉપદેશ.